ડ્રગ્સ અને દારૂના વ્યસનનો મુદ્દો કોંગ્રેસના સ્નેહમિલન કાર્યક્રમમાં ગરમાયો છે. કોંગ્રેસની વર્તમાન સાંસદ અને પૂર્વ ધારાસભ્ય genibenthakore કાર્યક્રમ દરમિયાન ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું કે tharad વિસ્તાર હવે એમડીનું ડ્રગ્સનું હબ બની ગયું છે અને આ કાળા ધંધાને પોલીસ તંત્રની મિલીભગતથી જ પ્રોત્સાહન મળી રહ્યું છે. શું છે સમગ્ર વિગત, આવો વિગતવાર જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. genibenthakore આરોપ મૂક્યો કે પોલીસ તંત્રના કેટલાક તત્વો ડ્રગ્સના વેપારીઓ પાસેથી હપ્તા વસૂલ કરીને તેમને છૂટછાટ આપે છે, જેના કારણે જ ડ્રગ્સનું જાળું દિવસે ને દિવસે વિસ્તરી રહ્યું છે. તેમણે આ સમગ્ર મામલે રાજ્ય સરકાર અને ગૃહ વિભાગને તાત્કાલિક તપાસ શરૂ કરવા માટે માંગ પણ કરી છે. તેમના નિવેદન બાદ સ્થાનિક રાજકારણ અને પોલીસ બેડામાં હડકંપ મચી ગયો છે. tharad વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ડ્રગ્સના વધતા પ્રભાવને કારણે ચર્ચા વધી છે અને ત્યારે હવે સાંસદ દ્વારા કરવામાં આવેલા આક્ષેપો બાદ તપાસની માંગ વધુ તેજ બની છે. શું કહ્યું genibenthakore, આવો સાંભળીએ.
આપનું નવું વર્ષ આમ તો કુદરતી આફતોએ બગાડ્યું છે ખેડૂતોનું, છતાં પણ ધરણીધર ભગવાનને પ્રાર્થના કરીએ કે આવનાર સમય એ આપણા માટે ખેતીવાડી હોય, ધંધા રોજગાર હોય, આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને તમામ ક્ષેત્રોમાં આપણાને જ્યાં પણ છીએ ત્યાં ઉત્તરોત્તર પ્રગતિ માટે ધરણીધર ભગવાનના આશીર્વાદ મળે એવી ધરણીધર ભગવાનને પ્રાર્થના કરું છું. ખેડૂતોનો પ્રશ્ન આજે મુખ્ય રહ્યો છે. આમ તો દેશના વડાપ્રધાન જ્યારે વડાપ્રધાન બન્યા એ પછી એવું કહેતા હતા કે અમે ખેડૂતોને ડબલ આવક કરી આપીશું. જે પાક જે પાકનું વાવેતર કરે છે, ઉત્પાદન કરે છે, એના ભાવ અમે ડબલ કરીશું. તો તમને બધાને ખબર છે, શિવાબાને બધાને ખબર છે કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં મનમોહનસિંહજીની, એ ટાઈમે કપાસના ભાવ એ ચૌદસો રૂપિયા હતા. તો અત્યારે ચૌદસો છેલ્લા પંદરસો રૂપિયા, પંદરસો સોળસો સુધી પહોંચ્યા હતા. એને આ બાર વર્ષ થયા, અગિયાર વર્ષ તો એમને આવવાના થયા, એટલે અગિયાર વર્ષ થયા તેમણે ડબલ કરવાના. આમ તો પાંચ વર્ષે ડબલ હોય, આપણે બેંકમાં કોઈ ડિપોઝિટ મૂકીએ તો પાંચ વર્ષે ડબલ થાય, તો પંદરસો ને ત્રણ હજાર રૂપિયા થાય કે ના થાય કપાસના? તો આજે એના જ છે ને, એટલા વર્ષો પહેલા એનાથી પણ ઓછા. આજે અગિયાર વર્ષ પહેલા જે કપાસનો ભાવ હતો એના કરતા પણ હાલની તારીખમાં કપાસનો ભાવ ઓછો. મગફળી એના એ હજાર રૂપિયા, એરંડા એના એ હજાર રૂપિયા, અને એની સામે ખાતરનો ભાવ કેટલો વધ્યો, બિયારણનો ભાવ કેટલો વધ્યો. અને તમને બધા ખેડૂતોને બધાને ખબર થશે કે જ્યારે મનમોહનસિંહની સરકાર હતી એ ટાઈમે આપણી ખેડૂતોનો એગ્રો એગ્રો હોય, ખેડૂતની એસેટ હોય કે ખેડૂતની કોઈ પણ પ્રોડક્ટ ઉપર એ ક્યારે કોંગ્રેસની સરકારે જીએસટી નથી લગાડી. અને એના હિસાબે આપણને ખાતર, બિયારણ અને ખેડૂતના તમામ સાધનો આપણને સસ્તા મળતા. આ સરકારે જેવી સત્તા ઉપર આવ્યા પછી પહેલા મેં પહેલી ખેડૂતોના તમામ ઉપર એને જીએસટી લગાડી. એટલે આવા અનેક પ્રશ્નો છે. હમણાં આપણે આ વખતે અતિવૃષ્ટિ માટે કરીને આવેદન પત્ર આપ્યા, તેમાં ખેડૂતોએ સાથ સહકાર પણ આપ્યો અને ખૂબ મોટી વાતો થઈ. જ્યારે મુખ્યમંત્રી આવ્યા ને ત્યારે તો આ બધાને એમ હતું ને આ બધા પત્રકારો બધાએ એવો મોટો લેખ લખ્યા, જાણે વાવને tharad ને સોઈગામને તો એવી દિવાળી કરાવશે કે જાણે કોઈ વર્ષ આવી હોય એવી દિવાળી કરાવશે. પણ એના પાપે કદાચ કુદરત તો રૂઠી નહીં, પણ કદાચ થોડા ઘણી મદદ કરવાની જે કરી હોત તો પણ ખેડૂતોની દિવાળી હારી જોત. આ વખત મને છે ગામડામાં કેમ શહેરમાં છે દિવાળી દેખાડી નથી. એનું કારણ કે ખેડૂત એ પોતે ધરાશય થઈ ગયો હોય, ખેડૂતને માત્ર પોતાની આવક એના ઉપર જ હોય, અને એ જયારે ખેડૂતનો તમામ પાક નિષ્ફળ ગયો હોય ત્યારે એને દિવાળી જેવું એના ઘરે દેખાતું હોતું નથી. ત્યારે આ અતિવૃષ્ટિમાં ભાજપના નેતાઓ, મુખ્યમંત્રીના બધા સર્વે કરવા જોવા માટે આવ્યા. એટલે હવે ઓલા ભાજપના અંધભક્તો છે ને એ પહેલથી કરીને કોંગ્રેસના આગેવાનોને એને એમ કે કે તમે આ મુખ્યમંત્રીને આવવાના ને એટલે કે ગામમાં અહીંયા ના આવતા, નકર તમે બોલશો ને એટલે વળતર લેવા અહીંયા કઈ રજૂઆત ના કરવાય. અને અત્યારે ચૂંટણી નથી, કુદરતી આફત છે, અતિવૃષ્ટિ છે, અને ખેડૂત એ રાજ્યનો મુખ્યમંત્રી હોય તો એની પાસે માગણીએ ના કરી કે આવા તમે માયકાગની રાજનીતિ કરવાના કરતા ઢાંકણીમાં પાણી લઈને ડૂબી ગયો અને ઢાંકણીમાં ના લે ને તો તમારા ગામમાં અત્યારે વરસાદી પાણી ઘરું હજુ સુધી ભરાયેલું નહીં, એમાં ડૂબીને તમારે જળ સમાધિ લેવી પડે. આ આટલા આટલા એને એને ખેડૂત તરીકે બધા જ ખેડૂતો છે, છતાં પણ ખેડૂત તરીકે વાત કરતા પણ એમને બીક આવે છે. શિખર એમને આ કોઈ પગાર આપે છે કે એમની શિખર કયા બ્લેકમેલિંગ કરીને શું કર્યું છે, એટલે એમને સાચી વાત કરતા પણ એ સરકારમાં સર્વોપરી પદ ઉપર બિરાજમાન માણસો આવે છતાં પણ એ વાત પણ કરી શકતા નથી. હમણાં શિવાભાઈ એમણે વાત કરી કે ભારતમાળાના ખેડૂતોને અન્યાય થયો, તો ભારતમાળાના ખેડૂતો માટે કોંગ્રેસ પાર્ટીએ પહેલું આવેદન પત્ર આપ્યું. એક કલાક કલેક્ટર ઓફિસમાં બેસીને લક્ષ્મીબેને અને મેં બધી ધૂન બોલાવી. એના પછી ખેડૂતોને ભેગા રાખીને એકલો આવેદન પત્ર આપ્યું. એના પછી તપાસ ટીમની આખી રચના કરાવી અને તપાસ ટીમની રચના કર્યા પછી આખું રેકર્ડ એ ભારત સરકારે ગુજરાત સરકારે કબજામાં લીધો અને એમને કીધું કે જ્યાં સુધી ખેડૂતોને પૂરતા ભાવ નહીં આપો જમીનના, એમની કરોડો રૂપિયાની જમીન છે અને તમે બે નંબર વાળાને પૈસા આપશો તો જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે અને ખોટા પૈસા લેવા વાળાને સજા નહીં કરો ત્યાં સુધી અમે અમારે જ્યાં લડવાનું છે એ પૂરી તાકાતથી લડીશું અને એમાં ખેડૂતો પણ અમને સાથ સહકાર આપે એવી હું ખેડૂતો પાસે પણ અપેક્ષા રાખું. આપ સૌને જ્યારે શિવાબા કહેતા હતા કે ખેડૂત આક્રમક બની ગયો છે, તમે સૌરાષ્ટ્રના ખેડૂતો એ પોતાની ન્યાય લડાઈ લડે તો ત્યાં બધું સર્વે એ પ્રમાણે થાય. અને બનાસકાંઠાની અંદર આજે પણ તમે જુઓ કે સોયગામ તાલુકો, આ તાલુકો આજે પણ તમામ ખેતરોની અંદર પાણી ભરેલું, તો એના માટે કરીને આજ સુધી કોઈ સહાય જાહેર ના કરવામાં આવે એવી સરકારની તમામ વીમા યોજનાઓ હતી. આપણે મનમોહનસિંહ વખતે ખેડૂતો માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી, એ પણ આ સરકારે નાબૂદ કરીને એના હિસાબે જે ખેડૂતોને સીધું વળતર મળતું વીમા કંપનીઓ આપતી એ વીમો બંધ કરવાના કારણે આજે ખેડૂતોને નથી મળતું અને વીમો નથી મળતો અને સરકાર નથી આપતી, એટલે બે બાજુથી જ્યારે ખેડૂતોને માર થઈ રહ્યો છે. તમામ યોજનાની અંદર ભ્રષ્ટાચાર અને આપણે તો આપણા પોતાના ભારતીય બંધારણ પ્રમાણે આપણો જે ખેડૂત અને આપણો દેશ એ કૃષિ પ્રધાન દેશ કહેવાય કે ભારત વિશ્વનો સૌથી મોટો કૃષિ પ્રધાન દેશ હોય તો ઇઝરાયલ પછી કદાચ ભારત હશે. અને ખેડૂતને આપણે અન્નદાતા કહીએ છીએ, પણ આ સરકારની અંદર એમનો અન્નદાતા કોણ છે ખબર છે? પોલીસ વાળા. કોઈ ન્યાય માંગવા જાય એટલે એમાં આપણે પીવાનું પાણી કે ચોખ્ખું ગામડામાં નહીં મળતું હોય, પણ તમારે દારૂ જેટલું જોતું હોય એટલું હોમ ડિલિવરી અહીં બેઠા બેઠા ફોન કરો ને, હવે તો બધા હોન્ડા લઈને ફરતા હોય. આ બધું કાલે દિલ્હીમાં ને એમાં કેનાલ લઈને બધા હોન્ડા લઈને બાપુ ફરતા હોય ને, એટલે આ બધા કેમ આમ તો કઈ હોમ ડિલિવરી કરે છે શેની? તો કે દારૂની. હવે તો કોઈને કે ગામમાં શહેરમાં કે અઢા ઉપર લેવા નહીં જવું.
આપ આ વિષય પર શું કહેવા માંગો છો? અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.